અમિત શાહના રોડ શો પર નજર કરીએ. અત્યારે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં અમિત શાહ રોડ શો યોજી રહ્યા છે. સાબરમતીથી વેજલપુર સુધીનો આ ભવ્ય રોડ શો છે, જેમાં અમિત શાહ સહિત અનેક દિગ્ગજ નેતાઓ પણ આ રોડ શોમાં જોડાયેલા છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓનો જમાવડો પણ અમિત શાહના રોડ શોમાં જોવા મળી રહ્યો છે. ગાંધીનગર લોકસભા બેઠક દેશની સૌથી ચર્ચિત બેઠકોમાંની એક બેઠક છે, જ્યાંથી ફરી એકવાર ભાજપે અમિત શાહને મેદાને ઉતાર્યા છે. તો ખુલ્લી જીપમાં આ રોડ શો યોજાઈ રહ્યો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. આ સાથે અન્ય નેતાઓ પણ રોડ શોમાં પગપાળા ચાલી પણ રહ્યા છે. અમદાવાદમાં આવતી જે વિધાનસભા બેઠકો છે, જે ગાંધીનગર લોકસભા બેઠકમાં આવે છે, ત્યાં અત્યારે રોડ શો અમિત શાહ કરી રહ્યા છે. તો ગાંધીનગર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાના છે. તે પહેલા ભવ્ય રોડ શો આજે તેમની લોકસભા બેઠકમાં આવતા તમામ વિસ્તારો પર જોવા મળી રહ્યો છે. તમામ કાર્યકર્તાઓનું તેઓ અભિવાદન ઝીલી રહ્યા છે. તો અમિત શાહની એક ઝલક જોવા માટે પણ રસ્તાઓથી લઈ ઘરની બારીઓ અને ઘરની છત પર લોકોનો જમાવડો. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ રોડ શોમાં જોડાઈ રહ્યા છે. અમદાવાદના રસ્તાઓ પર અમિત શાહનો ભવ્ય રોડ શો, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે. ગાંધીનગર લોકસભા બેઠક અંતર્ગત આવતી તમામ જે સાત વિધાનસભા બેઠક છે તેના પર આજે અમિત શાહનો રોડ શો જે ફરી રહ્યો છે. વિસ્તારમાં અત્યારે અમિત શાહનો રોડ શો પહોંચી ગયો છે. ખુલ્લી જીપમાં અમિત શાહ સવાર છે. પાઘડી પહેરી અમિત શાહ આ રોડ શોમાં જોડાયેલા છે. તો અમિત શાહની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ આ ખુલ્લી જીપમાં તેમની સાથે ઉપસ્થિત છે. તો આ સાથે અન્ય નેતાઓ, દિગ્ગજ નેતાઓ ભાજપના રોડ શોમાં સામેલ થયા છે. જીતુ વાઘાણી હોય કે પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ રોડ શોમાં જોડાયા છે. જગદીશ પંચાલ પણ તેમની સાથે છે. તો આ સાથે જ હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓનો જમાવડો આ રોડ શોમાં જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી ગઈ છે. તો અલગ અલગ વિસ્તારોમાં અત્યારે આ રોડ શો અમિત શાહનો નીકળ્યો છે. ત્યારે ગાંધીનગર ઉત્તર કલોલ, આ સાથે જ સાણંદમાં રોડ શો પૂર્ણ કર્યા બાદ ઘાટલોડિયા વિસ્તારમાં અત્યારે આ રોડ શો પહોંચ્યો છે. સાબરમતીથી વેજલપુર સુધીનો આ રોડ શો છે, જ્યાં અત્યારે ઘાટલોડિયામાં ઘાટલોડિયા વિસ્તારની જ્યારે વાત કરતા હોઈએ, ઉલ્લેખ થતો હોય ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આ મત વિસ્તાર છે, જ્યાં અત્યારે રોડ શો થઈ રહ્યો છે. જો કે એક તરફ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓનો જમાવડો, તો બીજી બાજુનો રસ્તો છે જે પબ્લિક અવરજવર માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે. આ રીતની વ્યવસ્થા પણ ખાસ રોડ શો દરમિયાન કરવામાં આવી છે.
તો અમિત શાહ ફરી એકવાર ગાંધીનગર લોકસભા બેઠક પરથી તેમને રિપીટ કરવામાં આવ્યા છે, ટિકિટ આપવામાં આવી છે. હાઈ પ્રોફાઇલ બેઠક ગુજરાતની ગણવામાં આવ્યા છે. તો ભાજપ આ વખતે અબકી બાર ચારસો કે પારના નારા સાથે આગળ વધી રહી છે, વિકાસના કામને લઈને આગળ વધી રહી છે, જનતા સુધી પહોંચી રહી છે. ત્યારે અમિત શાહ ગૃહમંત્રી છે, સહકાર મંત્રી છે, તેઓ અલગ અલગ જગ્યાએ પહોંચી ન શકે તેને લઈને અત્યારે એક જ સાથે તેમના પોતાના તમામ જે મત વિસ્તાર છે જેમાં રોડ શો કરી રહ્યા છે. અમિત શાહ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તો અમિત શાહને આશીર્વાદ આપવા માટે પણ મોટી સંખ્યામાં લોકો પોતાના ઘરની બહાર આવી પહોંચ્યા છે. તમામ જે કાર્યકર્તાઓ છે તેમને આકર્ષિત કરવા માટે, મતદાતાઓને આકર્ષિત કરવા માટે ભાજપ પૂરતા પ્રયાસ આ વખતે કરી રહી છે. ચારસો બેઠક જીતવા માટે તમામ જગ્યાએથી જોર લગાવવામાં આવી રહ્યું છે. તમામ બેઠકો ઉપર પ્રચાર પ્રસાર પૂરજોશમાં થઈ રહ્યો છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ફરી એકવાર હાંસલ કરવા માટે ભાજપે તનતોડ મહેનત કરી રહ્યું છે. તમામ બેઠકો ઉપર જોરશોરથી પ્રચાર થઈ રહ્યા છે. મતદાતાઓને રીઝવવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર આજે ગુજરાતના પ્રવાસે છે. અમિત શાહ રોડ શો કરી રહ્યા છે. અભિવાદન ઝીલતા દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. વધુ અપડેટ સાથે હિરેન રાવલ સતત અમારી સાથે જોડાયેલા છે. હિરેન, ગત ગત લોકસભા ચૂંટણીમાં જે પરિણામ આવ્યું હતું, આ વખતે એ જ પરિણામ ફરી એકવાર આવે તે માટે ભાજપ તનતોડ મહેનત કરી રહી છે.
ચોક્કસથી તમામ છવ્વીસે છવ્વીસ બેઠકો અને એ પણ જંગી લીડ સાથે જીતવા માટેનો આશાવાદ ભારતીય જનતા પાર્ટીએ અગાઉ જ વ્યક્ત કર્યો છે અને એના માટે આ મહેનત પાર્ટી અને તમામ ઉમેદવારો છે તે કરી રહ્યા છે. અત્યારે હાલ રોડ શો છે તે ઘાટલોડિયા એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના લોકસભા મત વિસ્તારની અંદર, વિધાનસભા મત વિસ્તારની અંદરથી આ રોડ શો અત્યારે પસાર થઈ રહ્યો છે. અમિત શાહની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ આ રોડ શોમાં હાજર છે. જે વિધાનસભા બદલાય એ પ્રકારે ધારાસભ્યો પણ ત્યાંથી બદલાતા રહેશે અને તમામ વિસ્તારમાં એટલે કે જે તે વિધાનસભામાં સ્થાનિક ધારાસભ્યનું વર્ચસ્વ હોય અને એટલા માટે એ ધારાસભ્યને સાથે રાખી લોકો સાથે એક પ્રકારનો સંપર્ક કરવા માટે આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ બે થી ત્રણ કલાક જેટલો સમય આ રોડ શો છે એ ચાલશે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદની કે ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આવતી અમદાવાદમાં અલગ અલગ જે વિધાનસભાઓ છે એવી ચારથી પાંચ વિધાનસભાઓ છે એ આ રોડ શોની અંદર આવરી લેવામાં આવી છે અને એ રોડ શો પોતાના નિર્ધારિત રૂટ ઉપર અત્યારે આગળ વધી રહ્યો છે.
જીતુ વાઘાણી પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે, તે પણ આ રોડ શોની અંદર સાથે છે. અમદાવાદના પ્રદેશ અમદાવાદના અધ્યક્ષ અમિત શાહ અને સ્થાનિક ધારાસભ્યો, અન્ય ધારાસભ્યો છે એ પણ સાથે આગળ ચાલી રહ્યા છે. માહોલ એક પ્રકારે ભારતીય જનતા પાર્ટી બનાવી રહ્યું છે. તમામ લોકસભા મત વિસ્તારોની અંદર આ પ્રકારે મોટા રોડ શો કરી દે કે લોકો ને લાગે ભારતીય જનતા પાર્ટી તરફનો વેવ છે અને એ માહોલ બનાવાય અને એ સાયકોલોજી ગેમ એક પ્રકારે આ દર વખતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે. એના જ ભાગરૂપે રોડ શો જે છે એ યુવા મોરચાના કાર્યકર્તાઓની આગેવાનીમાં અત્યારે અમિત શાહ કરી રહ્યા છે. ટાર્ગેટ જે છે એ અગિયાર લાખ કરતા વધુ મતોથી આ બેઠક જીતવી એ પ્રકારના ટાર્ગેટ સાથે આ વખતે ગાંધીનગર લોકસભા મત વિસ્તારની અંદર ભાજપના લોકો, કાર્યકર્તાઓ અને અમિત શાહનો પરિવાર પણ આ તૈયારીઓમાં લાગેલો છે અને દરેક બૂથ ઉપરથી વધુમાં વધુ લીડ કેવી રીતે નીકળે એટલા માટે એ મહેનત કરવામાં આવી છે. એક બાબત એ પણ અહીંયા નોંધવા જેવી છે કે બે હજાર ઓગણીસ કરતા આ વખતે ભાજપને ફાયદો અહીંયા વધુ થશે, કારણ કે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં આવતી તમામ વિધાનસભા બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટી પાસે છે. આ વખતે બે હજાર ઓગણીસમાં કલોલ વિધાનસભા છે એ કોંગ્રેસ પાસે હતી, પરંતુ એ બેઠક પણ બે હજાર બાવીસમાં ભાજપે પોતાના હસ્તક કરી લીધી છે. આ ઉપરાંત ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં આવતા ગાંધીનગર જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની, કલોલ તાલુકા પંચાયતની મોટા ભાગની તમામ બેઠકો પર પણ ભાજપે આ વખતે જીત હાંસિલ કરી હોવાના કારણે સીધો એનો ફાયદો છે એ ભારતીય જનતા પાર્ટીને આ વખતે લોકસભાની અંદર પણ જોવા મળશે. અને એ જ લોકો, કાર્યકર્તાઓ જે છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જીતેલા લોકો નીચેના સ્તર સુધી ગામડે ગામડે જઈ અને ભાજપ તરફી મત આપવા માટે લોકોને પ્રયાસ કરશે. સામે પક્ષે પણ એવો કોઈ મજબૂત ઉમેદવાર ન હોવાના કારણે એનો સીધો લાભ ભારતીય જનતા પાર્ટીને આ વખતે મળશે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. અમદાવાદ શહેરી વિસ્તાર હોવાના કારણે ભાજપને પહેલેથી શહેરી વિસ્તારની અંદર એનો લાભ મળે છે અને એ જ સરખેજ વિસ્તારમાં પણ આ રોડ શો ત્યાંથી નીકળશે, જેમાં નારણપુરા અને સરખેજ આ બંને વિધાનસભામાં ધારાસભ્ય તરીકે પણ અમિત શાહે લાંબા સમય સુધી કામ કર્યું છે અને એ વિસ્તારના લોકો સાથે પણ તેઓ સારી રીતે પરિચિત છે અને એ વિસ્તારમાં પણ આ રોડ શો નીકળશે. રોડ શોમાં અંતે લગભગ આઠ વાગ્યા પછી એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે આ તમામ અમદાવાદના તમામ મત વિસ્તાર અને તમામ લોકસભા મત વિસ્તારો છે, અમદાવાદ પૂર્વ, પશ્ચિમ અને ગાંધીનગર, આ ત્રણેયના કાર્યકર્તાઓને સામૂહિક સંબોધન કરી શકાય એ પ્રકારનો કાર્યક્રમનું પણ આયોજન ત્યાં કરવામાં આવ્યું છે. આવતીકાલે બપોરે બાર ને ઓગણચાલીસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય સ્થાનિક નેતાઓની હાજરીમાં અમિત શાહ છે પોતાનું ઉમેદવારી પત્ર ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે ભરવાના છે. અત્યાર સુધી જોઈએ તો એક એબીવીપી એટલે કે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાથી લઈ ધારાસભ્ય, ગુજરાતમાં ગૃહમંત્રી તરીકે, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અને આ બીજી ટર્મ એમની આ વખતે શરૂ થશે કેન્દ્રીય ગૃહમંત્રી તરીકેની, અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ ત્રીજી ટર્મમાં પણ તેમની સાથે તેઓ લોકસભા લડી રહ્યા છે અને એટલા જ માટે અબકી બાર ચારસો પારના નારા સાથે આ ચૂંટણી પ્રચાર છે એની શરૂઆત કરવામાં આવી છે. જે પણ લોકસભા મત વિસ્તારની અંદરમાંથી અથવા તો વિધાનસભા મત વિસ્તારમાંથી શાહનો કાફલો પસાર થાય છે ત્યાં તમામ કાર્યકર્તાઓને સંબોધનમાં પણ એમનો એક જ નારો હોય છે, અબકી બાર ચારસો પાર અને ફિર એક બાર મોદી સરકાર. આ સૂત્ર સાથે અમિત શાહ આ રોડ શો કરી રહ્યા છે. સીધો વાત છે કે આ વખતે રામ મંદિર જેવા મુદ્દાઓ છે એને લઈ અને ભારતીય જનતા પાર્ટી લોકો વચ્ચે જઈ રહી છે, કારણ કે વર્ષોથી જે મુદ્દો ભારતીય જનતા પાર્ટીના એજન્ડાની અંદર રહ્યો હતો, હિન્દુ સમાજની લાગણી પણ જોડાયેલી હતી, એવા રામ મંદિરની કામગીરી પણ પૂર્ણ કરી અને એની પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને એ જ મુદ્દો લોકો વચ્ચે સીધી રીતે ભાજપ હવે લઈ જઈ રહ્યું છે. અને સાથે સરકારના કામો, મફત રાશન કાર્ડ આપવા, રાશન આપવાનું, આ તમામ બાબતો છે એને પણ આ લોકસભા મત વિસ્તારની અંદર આવરી લેવામાં આવે છે પ્રચાર દરમિયાન.
જી હિરેન, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ લેતા રહીશું. ગાંધીનગર લોકસભા બેઠક ઉમેદવાર અમિત શાહ અત્યારે પોતાના મત વિસ્તારમાં રોડ શો કરી રહ્યા છે. સાણંદ કલોલ બાદ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં અત્યારે તેમનો રોડ શો પહોંચ્યો છે. જનમેદની આ રોડ શોમાં જોવા મળી રહી છે. ભાજપના કાર્યકર્તાઓ પણ છે. અભિવાદન ઝીલતા અમિત શાહ પણ દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. આ સાથે જ તેમનું ભવ્ય સ્વાગત તમામ રસ્તાઓ પર થઈ રહ્યું છે. અમિત શાહ રોડ શો પૂર્ણ કરશે ત્યારબાદ જંગી સભાને પણ તેઓ સંબોધવાના છે. તમામે તમામ ગુજરાતની બેઠક હાંસલ કરવા માટે ભાજપે પૂરતા પ્રયાસ કરી રહ્યું છે. પૂરજોશમાં પ્રચાર પ્રસાર થઈ રહ્યા છે. ભાજપના તમામ ઉમેદવારો અત્યારે મતદાતાઓને રીઝવવા માટેના તમામ પ્રયાસ કરી રહ્યા છે. અલગ અલગ તમામ જે જગ્યાઓ છે ત્યાં પણ પ્રચાર થઈ રહ્યો છે, કટઆઉટ્સ લાગી રહ્યા છે. આ સાથે જ અમિત શાહના રોડ શોની જ્યારે વાત કરતા હોઈએ તો ભાજપના ઝંડા સાથે કાર્યકર્તાઓ આ રોડ શોમાં જોડાયા છે. તો કેસરીયો સાફો હોય કે કેસરી ટોપી પહેરીને સફેદ કપડાં સાથે કાર્યકર્તાઓ આ રોડ શોમાં જોડાયેલા છે.
टेम्पररी मेंबर नहीं, वही परमानेंट है जो है वो जैसा चलता है वैसे चलेगा।
તો અમદાવાદમાં અમિત શાહનો રોડ શો ઘાટલોડિયા વિસ્તારમાં અત્યારે આ રોડ શો પહોંચી ગયો છે. અને ગાંધીનગર લોકસભા બેઠકની જ્યારે વાત કરતા હોઈએ તો આ બેઠક પર
कोई प्रॉब्लम हो बता देना, हम तो यहीं रहने वाले हैं।
ઓગણએંસી ટકા શહેરી મતદારો છે જે હંમેશા ભાજપની સાથે રહ્યા છે. તો આ સાથે જે એકવીસ ટકા ગ્રામીણ મતદારો, હિન્દુમાં વસ્તી ધરાવતા મતદારો પણ આ બેઠક ઉપર છે.